સુપર વિન્ડો એ તારા પાંચ વર્ષ જાય નો. સો ફૂટનો પટ્ટો છે, સો ફૂટનો છે.
માંડ હે નહીં, સો સો ફૂટના બે. અહીં
એટલે આમાં બે હરાય છે.
બે છે. હા, એક આ સુધીની છે, પાછી જો એક આ કોના કરતા તમે માંડવો જોવા આવ્યા? કાં માંડવો કે હાઈ ક્લાસ છે?
આ હિક્તો ટાટા હિક્તો બનાવ લે.
કઈ એટલા તો છે આપણે કટકી પૂરતા હતા.
હા, એટલે ઈ તો બી.
રામ રામ દાયરે કીધા બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજ અહીંથી એક સાટો નથી આવ્યો મેનો. અટાણ મેં તો દોવાનું ટાણું છે ને, આગળ પથારી ફેરવી જો સડ્યો ને અટાણે મેં આવે એનો તો વાંધો નહીં, પણ દોવાનું ટાણે જ આવે. નેત વેર્યો કે નેત છાટા આવ્યા એ ખબર કઈ પડે? ખબર પોદરામાં છે ને, જો પોદરા આખા આખા પડ્યા હોય, નકર છે ને પોદરા આ ધોવાઈ ગયા હોય. જો મેં આવ્યો હોય ને તો છાટા આવ્યા જ ને. તો મિત્રો હાલો, એ તો ઉઠ્યો આપણે માંડવાની તો કંઈ ઉપાધિ છે નહીં, થેગો એટલી. હાલો સા પીએ, ઢોર દોવા વળી જઈએ. જો મિત્રો આવવા માંડ્યો ને અટાણે વિયોગો હરવડા ને જ કરે, હરામણના હરવડા આવે એ વીરી કરે, ઘડીક આવે ને ઘડીક જાય. એ ગોલે ને ગોરે ને માથે. મિત્રો આ મારી ભગોડી છે ને, આ ઝાર વ્યાજીમાં આવે ને તાર પગી લંગી થાય. પરવા પાછલે પગી લંગી થઈ હતી, આજુ ફેરે મહિલે પગી લંગી થઈ. એ તો જો ઓય ભરતી આવે, ઓલી કરને પગી હે ને, ઓલી કરનો પગ શેર લંગડી થઈ. લે તો મિત્રો કાલે મેં આવ્યો ને તે ના ઘડીક તે આવ્યો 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 કઈ થાય કે આગળ ખેતરું ભરી દીધો, આડા નવરો દેવાસ મીંડ્યો તો તા તો કઈ ઘડીક આવ્યો, કઈ થયું નહીં. વાવણી કદાચ થઈ ગઈ હોય, જોવા જઈએ તો ખબર જ તો જોવા નથી. હમ ઓલી ભરતી નથી કરવી. વાહ ટાકા પાસે કાર નાખવો. વાહ આ કાકરા પડ્યા ને, આ આ મરબ નાખી દેવી. તો હાલો હું દાંતડી લઈ લઉં ભાઈ.
ભીહું મસ્ત મજાની ખારીયું ખાવા માંડ્યું ને આપણે દીદાડો કરી લઈએ. હમણાં થોડુંક ખારીયું વધારે નાખીએ કે સુમાહું છે ને પાણી ન પીએ, તો ખારીયું નાખ્યું હોય ને થોડોક વધારે તો પાણી પીએ. જરીયું ખારીયું જરાક થોડુંક વધારે નાખી દીધું. તો તો મિત્રો મેં ખડ તો આખું વાટે લીધું, પણ આપણે જે આ ઝીંઝવો ખડ છે ને એમાં જો આ એક કેટલું બરે ગયું, આ ઝાઝું બરે ગયું, બરે તો બધાય માગું પણ ખાલા પડે કે આમાં છે ને વધારે એવડું મોટું ખાલું પડે ગયું. હા આ એટલું ખાલું પડ્યું ને એમાંથી પાકલ ખડ છે ને તે એક કોરી એક વાટે નાખીને એક એક કાતરી કરે ને સોંપી દે. પંદર મિનિટ થાય, કેટલી? પંદર મિનિટ. આમાં સોંપી દઉં. આમાં છે ને ખાલા પડે ગયા, કારણ કે ઉનાળામાં પાણી નબળું હોય ને એટલે થોડુંક પાણી ભારી લાગે. આપણી શાયર છે ને હાલે નીકળી, હમણાં જવાન થઈ જાય શાયર. એ તો મિત્રો જો રણજીતની કરી દીધી ચાલુ ભરતી, તો એ ધીરે ધીરે કરે ને તો હું પીવું પીવરાવલા ને એ ધીરે ધીરે ભરતી કરે. હાલ કુંડી હતી ને એ ભાંગે નાખી દીધી કે ભાંગે પડી હતી. કાલે કાલે હું પડ્યો હતી, સોલાઈ ગયો પગ મારો, હાથમાં કઈ વાંધો ન આવ્યો, વાંધો નહીં. હાલો હા કાલે તમે કે કઈ બહુ ધીંગાણો કે મારે તમને કેવું ને તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરી દીજો.
તો તો મિત્રો ખાય ને બધા પાઠડા બાપ ઓ હેર્યું તો ખરી હો. ભગડી ભગડી આહા કુણા કુણા રાણા હેઠા નાખે દેવા. રણજીત કાં ગો? અગિયાર વાગ્યા હાલે. ઈ પેલા કાઢવું છે, ઈ પછી નાખ્યું માથેથી સજુ સામે જાય વાહ ઓલી ખાડમાં.
તો મિત્રો આપણું આ કામ પણ પૂરું થઈ ગયું, એટલે હવે આ બાબતનું કોઈ પણ કામ બાકી છે નહીં. હવે વાવણી થઈ જાય એટલે માંડવી વાવવા માંડીએ, માંડવી ઉગે જાય એટલે પાછા નેદવા માંડીએ. તો થોડો થોડો તડકો પડ્યો આજ, એટલે જો ઢોર ઝીણકા ઢોર અફીએ ને તો પાછા અંદર બાંધવા જશે. હો તો અડધા પર જો એમાં ભાગઈ વાર સાત ભણ્યાન જો જો કી થઈ ગયું ને રેડી કપલેટ. કામ તારું કેવું છે? તારું કેવું કામ હે
માથું ન દેખાય.
કરવા તારા ભાઈ તારાથી ન કરાય, તારાથી ન થાય.
તો ટમ્પેટર દીધું હું અહીંયા કહેવાય દો ને આ જો ટમ્પેટર દીધું આપી ઓલું હોયું ઉતારી દીધું, પાણી આવે છે ઓલામાં ને બધા ભીનું આલે છે. ને પન્નાભાઈ મેં મેં વિડીયો ઉતારતા હું તુમ તો મેં તાતા હે તા તો મેં વિડીયો ઉતારતા હે
જરાક સેટો રખાય ફોન, તારો મોય ન દેખાય એમાં.
એ તા દો પન્નાભાઈ છે ને તા તે એટલે રાતે આ તાલે જ તયા.
પણ ના કામ અઘો સરીમાં તું જા.
જવો ભાઈ ઢાલ્યો કેવું લાગે તો મેં તો એને બતાને
ઈ ઢારિયા હું દેખાડે છે કે ઓલો ઢારિયું દેખાડવાનું?
એટલે ઓલું થાય તો અમે કયો ઢાલ્યું બનાવ્યું તે મેં જતા હતા હું તો એ આપણા ડાયું તે
લે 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 ના સડે.
જવો ના તે એ આપણા તે તો ત્યાં મોટી થાય.
હા હા આઈ જો
એ ભાઈ સાહેબ આ હિક તો ટાટા હિક તો બનાવ લે, હિક તો બનાવ લે, બનાવ લે
હાલે બંધ કર દે.
રેડી ના. આ તે આપણે મનુ મનુ અને મનુ કહેવાય. ના ના મનુ તો આનું નામ છે, આ મોલ્યો છે. તો મોલા પુ ના એટલે આપણે મનુ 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 એ મના મના એ કાં જો તારી પરીતા મોલ્યા કાં ઉઠ્યો તું?
કઈ એ ફોટો વિડિયો ઉતારમાં ભાઈ, કામ કરે ફોટો વિડિયો કરો
જો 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 અહીં જો મૂકી. હાલો તો નવા બ્રેકમાં મળે છે.
આવા દે ને ભાઈ.
એ તને આપણે ટોમેટા દીધો તો ઢાઈ ટીરું બની છે. ટોમેટી તો આજે બનાવવું હોય તો રેડી ટોમેટા તૈયાર તો ભનો બહુ નેવ્યા છે. મળો દવા બોર્ડમાં. બાય બાયની ગુડ મોર્નિંગ ને welcome Dubai થી. ને આજના વ્લોગ છે ને એ હવારી તવાનું છે આપણે ભનુભાઈ મેં તો હું અહીંયા આવે તો ચલો કન્ટિન્યુ.
તો મિત્રો છે ને તડકી થોડીક નીકળી ને આખા પાવરા છે ને હુકવે નાખ્યા, હુકવે નાખ્યા એટલે હાલો તે હું કા એટલે હેઠ છે ને વાવરે જાય એવા હાટું. હાલો ખાવાની આકલ પડી ને ખાઈ લઈએ. જર્સી ભલે ઘડીક તડકો લાગે, તું એમાં કઈ ઓહરે નહીં જા હો. હેલ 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 હેલ
આના
બસ, ના ના ધડમાં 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 નાખી દો. આ વીકે નાખ્યું મારું બધું ખોડ.
પાઈ વિનાનું
હા બસ રેડી. કામ હિંમત કાઢ લેવું હોય તો ઠીક. કેમ કે મારો માંડવો કામ કે
માંડવો કઈ ન ઘટે પૂરા.
હે
એટલે ઓલી કાઢ નાખી જાણવું કઈ
તાર એ તો હડાગું તું હાવ બેન નાથે આપે ઝીક મારી તાતા નીકળે ગું
સુપર વિન્ડો એ તારા પાંચ વર્ષ જાય નો. આ સો ફૂટનો પટ્ટો છે, સો ફૂટનો છે.
માંડ. હે નહીં, સાત ફૂટના બે
એટલે આમાં બે હરાય છે.
બે છે. હા, એક આ સુધીની છે પાછી, જો એક આ સુધીની છે જરે પાછો એ એક આ સુધીનો છે બીજો
ઓલો ઉપીર છે કે
એ ઉપીર, આ હેઠ શેડાનો હેઠ નો ઓલો ઉપીર.
હા
વાં જો આ સવારે ભરતી કરી દીધી ના ત્રણ ખીલા કરી નાખવા.
ઢાળિયા કરતા આવો માંડવો હોય તો સુમાહામાં કઈ ન થાય.
સુમાહામાં નો ઘટે ને માસ્તર. જો આ માંડવો આવો આપણે ભીહું હાટું કર્યો હોય ને તો ભીંની એક તડકો એસએફ ગાય તડકો ન લાગે બોલો,
હમ તડકો ન લાગે ને ઓલી
હફે નો તે ઓલું ન લાગે.
તારે બારણે નથી કાઢ્યું દોવે એ ખિયાણ્યા દોવેલી
હાજી દોવે હવ આખે આખે પાણી પીતા ને કાં મારે ફેરવા ફેરવી થવું વાહી દાગડી નાખી દઈએ,
વાહિંદા આ ભરાઈ ગયા
ધોવાઈ ગયું ઢાર્યું એ ખાલી ભરવાના જ હોય ના તો ગોઠણી ગોઠણી ખાટ નથી
તો આ મરબી કઈ નાખી એટલે ઈ કામ કરવા રાખ્યું ના નાઈ ઢોર બાંધવા
કાં ના ત્રણ ખીલા કરી દેવા
ના કી કરે ગમાડી
આપણે ટાંકાના ધડમાં
ના માથે ગવાર નાખ તો થાય. ના
કાં ખબર નાખે મરબીમાં છે. પણ એ તો હું બાંધી ને તો જામી પછી બાંધી. પછી વિચાર કરજો બે મોટરસાઇકલ વાં આવે જાય તો આ બે ખીલા જ રોકાઈ ગયા તો જો ભગરી વ્યા હે બે ગાયું લે તો વા એક બે ત્રણ
ગાયું તો આ રે જાય, આ આ ખીલો તો ગાયું આ સુપર બનતી ન કરે.
એ આ માદણા કરે ગાયું ઓલી બાપા કઈશ કઈશ આવે નાખે
આપણા ઘરની ગાય ને આનો બરાબર ઘરની ગાયની કાસામાં રખ.
પંખા પંખા હેઠ બંધી મન ન મજા આવે. એ બધા છે ને સારો પાડડા ભીહું મોટા ઢોર ઉપી રહ્યા જાય ને આ લાઈન થઈ જાય
તૂટી હજારની.
એટલે આને કાં ભીહું ઘટે મારી
ઓલી કાં કે ગોઠિયા
ગોરહેરી આગળ હતકમાં એ પૂછા ભાઈ કોના કરતા તમે માંડવો જોવા આવ્યા? કાં માંડવો કે હાઈ ક્લાસ છે? પતરાનો આમાં કઈ આવે?
જો ભે થાંભલી મોકી તો તારો માંડો તો હરિદ્વાર હરિદ્વાર જાહે.
ઓકે બાપા ઓકે, કાંઈ હરિદ્વાર હલે નો, મારી ગેરંટી.
હા ગો.
તો મિત્રો જો પાછી વાવણીની તૈયારીઓ કરે.
ચાલો
થોડોક ચાલુ છે, બોલો ને કામ કામ છે?
વૈસારાનો હું શું કરું?
હે બોલી
એ વચારાને એટલે ન કરતો આ સાઈડ.
શર્મા ગયા ક્યાં? એ લડકા શર્મા ગયા.
હેઠો રાખીને માર દે.
તો ભનો કાકો રણજીતની સેટિંગ કરે કે એવા રેતીવાળામાં તો વાવ દેવી અટાણે
ના,
અટાણે વાવ દેવી બાપા કે હવારી ઘણી વાર હોય તો હું ભારી લઈ આવા.
જરાક ઉપાડવી તો ઉપાડ ઉપાડ લઈએ થોડું. હા જા.
તો મિત્રો હજે વાર છે, બેરલ પાડવું, દવા ભેરવવી, તો હું ગદપને ભારી લેતો આવા. એ ભગવાન,
થેલો જોઈને પણ.
આના નથી લગાડતા આવડતા. હમ
હમ
હા, ભના હાથ લે લો તા ભના કાકા
હા લેને ભાઈ, આ ઉતારી લે. એ
કામ લે લે.
દવા આમાંથી નહીં લાગે.
ગોર બાપો બેસી ગયા ભનો કાકો
હા, એક એક સોપવાનો હોય ને કઈ.
એક એક
પેલું કટકી મશીન લઈ લે. આ તો કટકીમાં હવાઈ ચાલે ને.
તો ઈણા તો એ હે એટલા તા કઈ એટલા તા છે આપણે કટકી પૂરતા તા.
હમ? હા, એટલે એ તો બી પડ્યા.
તો હવા લાગી ખોટું મેં નહીં થયો મહી બાપા.
કાઢેલી છે ખાલી કાઢેલી છે. તો
હાથી તો આ
તો હા એ આ એક ભેરે કાઢે ને લઈએ પણ ભેરી શું આપણે નકર બે બેરવ તો કામ ના અડધી કલાક થાય કઈ
એ વાત ફેરવે નાખો ને.
ફેરવે આપણે કાઢવાય તો કાઢે લેવાય ફેર.
કાઢે લેવાય, ભેરવતા વાર ન લાગે, કાઢતા વાર લાગે.
ખોટા ફેરવીને કદાચ બે થઈ જાય તો બે દી
બસ એ જ વાત છે. આનો કઈ નક્કી તા ને તો વાટાણે
હવે કઈ દીવો તને આજે તારે તડકો નીકળ્યો ને એ જોખમ વાળો
ઈ બસ એ જ વાત છે.
હાલો ફેરો.
ફેર આપણે નીકળે ગઈ.
છે.
કપોટ છે.